ગુજરાત પોલીસના ટ્રાફિક વિભાગ દ્વારા પ્રતિવર્ષે રાજ્યભરમાં માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે નાગરિકોની માર્ગ સલામતીની જનજાગૃતિ કેળવવા ગત તારીખ પંદરમી જાન્યુઆરીથી આગામી ચૌદમી ફેબ્રુઆરી સુધી માર્ગ સલામતી માસની ઉજવણી કરાઈ રહી છે. જે અંતર્ગત છોટાઉદેપુર જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા સહાયક માહિતી વિભાગની કચેરીના સહયોગથી છોટાઉદેપુર નગરમાં એક જનજાગૃતિ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને જિલ્લા પોલીસ અધિક્ષક આઈજી શેખ દ્વારા પોલીસ અધિક્ષકની કચેરી ખાતેથી લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ રેલી જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરીથી નીકળી કાંટાનાકા, કસ્બા ચાર રસ્તા થઈ પેટ્રોલ પંપ ચાર રસ્તા ખાતે વિસર્જિત થઈ હતી. આ રેલીમાં ટ્રાફિક જાગૃતિ અંગેના વિવિધ સ્લોગન સાથે જિલ્લા ટ્રાફિક વિભાગના એઆરટીઓ કચેરીના તેમજ જિલ્લાના ટ્રાફિક બ્રિગેડના કર્મચારીઓ આ બાઇક રેલીમાં જોડાઈને લોકોને ટ્રાફિક અંગે જાગૃત કરવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા.
પંદર જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી સુધી માર્ગ સલામતી માર્ગની ઉજવણીના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક મહેરબાન શ્રી આઈજી શેખ સાહેબની હાજરીમાં આ બાઇક રેલીનું એક આયોજન કરવામાં આવેલ છે અને જેમાં છોટાઉદેપુર જિલ્લાની નગરજનોમાં એક અવેરનેસ ફેલાય અને ટ્રાફિક જાગૃતિ બાબતે અવેરનેસ આવે તે માટે થઈ જિલ્લા પોલીસ વિભાગ, આરટીઓ વિભાગ તેમજ જિલ્લાની ટીઆરબી વિભાગના પોલીસ કર્મચારીઓ સાથે મળી અને નગરની નગરમાં એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલ છે અને એ રોડ સેફ્ટીને ઉજવણીના ભાગરૂપે આજ રોજ આયોજન થયેલ છે.
સઈદ સુમરા સાથે C N twenty four news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.